ઉપલેટાના વોર્ડ નંબર 3 વિસ્તારમાં નગરસેવક જાડેજા પરિવાર દ્વારા મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું. 500 જેટલા પરિવારજનોને જન્માષ્ટમીના તહેવાર ઉપર મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરાતા લોકોના મોઢા ઉપર સ્મિત રેલાયું હતું. છેલ્લા 40 વર્ષથી રણુભા જાડેજા અને તેના પરિવાર દ્વારા દર વર્ષે જન્માષ્ટમીના તહેવાર ઉપર મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવે છે. આ વર્ષે પણ 500 જેટલા પરિવારજનોને હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજા દ્વારા મીઠાઈ અને ફરસાણ વિતરણ કરાતા વોર્ડ નંબર 3 વિસ્તારના બાળકો રાજી થયા હતા. જાડેજા પરિવારના આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા દર વર્ષે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને 2 લાખના પુસ્તકો વિનામૂલ્યે આપવામાં આવે છે. આ ઉપરાંત મેડિકલ કીટ, રાશન કીટ, વસ્ત્રો સહિતની સેવાઓ જાડેજા પરિવાર દ્વારા આપવામાં આવે છે.
મારું નામ જાડેજા ચંદ્રપાલસિંહ રણુભા, વાઇસ ચેરમેન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. આજ રોજ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ઉપલેટા વોર્ડ નંબર 3ના સ્લમ વિસ્તારમાં અંદાજિત 500 કિલો ફરસાણ તેમજ અંદાજિત 500 કિલો મીઠાઈનું વિતરણ અમારા તરફથી કરવામાં આવ્યું છે.
શું શું કરો છો?
અન્ય જેવા કે દિવાળી, પછી નવરાત્રિ, નવરાત્રિમાં બાળાઓને ગરબીમાં લાણીથી લઈ અને બધી અમે સેવાઓ આપી છે.
હું ભગવાનદાસ બાપુ નિરંજની, વોર્ડ નંબર 3ના સક્રિય અને માનવતાવાદી કાર્યકર તરીકે આ વિસ્તારના 40-40 વર્ષીઓ ત્યાં જે ચૂંટાતા આવે છે એવા માનવતાવાદી સેવાભાવી કાર્યકર રણુભા બાપુ જાડેજાના બંને સુપુત્રોથી અને શિક્ષણ સમિતિના ચેરમેન એવા, વાઇસ ચેરમેન એવા ચંદ્રપાલસિંહ તથા હરપાલસિંહ બાપુએ વર્ષો ત્યાં આ વોર્ડ નંબર 3ના વિસ્તારને ઉપરાંત એ સિવાયના આજની તારીખ પૂરતી વાત કરીએ તો આજે હાઈતમ આઈટમ, કોઈ પણ હાઈતમ આઈટમના તહેવાર માટે પોતે પોતાનું ફરસાણ અને મીઠાઈ દ્વારા યોગદાન આપે છે. ઉપરાંત કોઈ પણ ટાઈમની અંદર ક્યારેય નવરાત્રિ હોય કે નવું વર્ષ હોય, અગર તો અષાઢી બીજ હોય, એની અંદર પોતે પોતાનું ભોજન દ્વારા યોગદાન આપી અને તમામને પોતાનો મત રજૂ કરે છે, દરેકની લાગણી જાળવે છે. અને એ સિવાય દર વર્ષે આ લોકો વોર્ડ નંબર 3ની અંદર પહેલેથી છેલ્લે લગી તમામ વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવે છે.